નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારા ગુજ્જુ હેલ્થ ટિપ્સ ચેનલ પર. આજે અમે વાત કરવા જઈ રહ્યા છીએ એક એવા ફળ વિશે જે પ્રોસ્ટેટની સોજાને માત્ર ચોવીસ કલાકમાં ઘટાડે. જો તમે પણ પ્રોસ્ટેટના ફૂલવા, પેશાબમાં તકલીફ અથવા દર્દથી પરેશાન છો, તો આ વિડિયો તમારા માટે ખૂબ ઉપયોગી છે. આ વિડિયોમાં આપણે જોઈશું કેવી રીતે સૌપ્રથમ દિવસથી આ ફળ લઈ પ્રોસ્ટેટની સમસ્યામાં રાહત મેળવી શકાય, કોઈ દવા કે કોઈ ખર્ચ વગર, સંપૂર્ણ રીતે કુદરતી રીતે. વિડિયો આખો જોતા રહેજો, કેમ કે અમે તમને બતાવીશું કેવું ફળ, કેવી માત્રા અને કેવી રીતથી લેવું, જેથી પ્રોસ્ટેટની સોજા અને પેશાબની તકલીફ ઓછામાં ઓછા સમયમાં ઘટી જાય. ચાલો શરૂ કરીએ અને જાણીએ આ અદ્ભુત ઘરેલું ઉપાય. નમસ્તે મિત્રો, આજે આપણે પુરુષોમાં એક સામાન્ય પરંતુ ગંભીર સમસ્યા પ્રોસ્ટેટની તકલીફ વિશે ચર્ચા કરીશું. પ્રોસ્ટેટ એ એક નાની ગ્રંથિ છે જે માત્ર પુરુષોમાં જ જોવા મળે છે અને મૂત્રાશયની નીચે મૂત્રનળીની આસપાસ સ્થિત હોય છે. ઉંમર વધતા આ ગ્રંથિમાં સોજો આવે છે, જેને બીપીએચ કે બિનાઇન પ્રોસ્ટેટ હાઇપરટ્રોફી કહેવામાં આવે છે. પ્રોસ્ટેટની સોજા ઘણા લક્ષણો આપી શકે છે, જેમ કે વારંવાર મૂત્ર આવવું, મૂત્રધારો ન શકાય તેવું, રાત્રે મૂત્ર માટે જાગવું, મૂત્રના પ્રવાહમાં રૂકાવટ અને ક્યારેક દુખાવો પણ. આ લક્ષણો ઘણીવાર જીવનની ગુણવત્તાને અસર કરે છે અને રોજિંદી કાર્યકાળમાં અસુવિધા લાવે છે. ખાસ કરીને પચાસ વર્ષથી વધુ પુરુષોમાં આ વધુ સામાન્ય છે, પરંતુ આધુનિક જીવનશૈલીના કારણે ત્રીસ ચાલીસ વર્ષના પુરુષોમાં પણ જોવા મળતા લક્ષણો વધી રહ્યા છે. પ્રોસ્ટેટની તકલીફને હળવી લેવાઈ શકે છે જ્યારે યોગ્ય જીવનશૈલી, યોગ્ય આહાર અને નિયમિત ચકાસણી જરૂરી હોય છે. સોજા ઘટાડવા માટે ફળો અને શાકભાજી મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે અને તેમાં એક ખાસ ફળ છે જે પ્રાચીન સમયથી પ્રોસ્ટેટ માટે લાભદાયી માનવામાં આવે છે, તે છે અનાર. અનાર માત્ર સ્વાદિષ્ટ જ નથી, પરંતુ એમાં પ્રાકૃતિક એન્ટીઓક્સિડન્ટ્સ, વિટામિન્સ અને મિનરલ્સ હોય છે જે પ્રોસ્ટેટની સોજા ઘટાડવામાં અને સેલ્સને સુરક્ષિત રાખવામાં મદદ કરે છે. અનારમાં potassium, vitamin C, vitamin K, fibre અને ફાઇટોન્યુટ્રિયન્ટ્સ હોય છે જે રક્તપ્રવાહને સુધારે છે, સોજા ઘટાડે છે અને પ્રોસ્ટેટના કોષોને હેલ્ધી રાખે છે. અનારનું નિયમિત સેવન પ્રોસ્ટેટની સ્વસ્થતા માટે અત્યંત લાભદાયી છે. ડોક્ટરો જણાવે છે કે પ્રતિક્રિયા લગભગ તરત જોવા મળે છે. પ્રોસ્ટેટમાં સોજા જ્યારે ઘટે છે ત્યારે મૂત્રનો પ્રવાહ સરળ થાય છે, વારંવાર પેશાબ માટે ઉઠવું ઓછું થાય છે અને રાત્રે આરામદાયક ઊંઘ થાય છે. અનારમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ્સ સોજાને કાબૂમાં રાખે છે, શરીરના અન્ય અંગોને પણ ફાયદો પહોંચાડે છે. પ્રોસ્ટેટની તકલીફને માત્ર દવાઓથી નહીં, બલકી આહાર અને જીવનશૈલીથી પણ નિયંત્રિત કરી શકાય છે. અનારનો રસ પાચનતંત્ર માટે પણ લાભદાયી છે. આંતરડામાં રક્તપ્રવાહ સુધારવાનું અને સોજાને ઘટાડવાનું કામ કરે છે. નિયમિત અનારનો રસ પીવાથી સેલ્સ રીજનરેશન થાય છે અને પ્રોસ્ટેટના કોષો ફરી સ્વસ્થ બને છે.
અનારમાં લાઇકોપિન હોય છે, જે પ્રોસ્ટેટની સેલ્સને ડેમેજ થવાથી બચાવે છે. અનારમાં રહેલા પોટેશિયમ અને વિટામિન સી શારીરિક રોગપ્રતિકારક શક્તિ વધારવામાં મદદ કરે છે. જે પુરુષોને પ્રોસ્ટેટની તકલીફ હોય છે, એને અલર્જી અથવા અન્ય આંતરિક સમસ્યા વગર અનાર ખાવું ફાયદાકારક થાય છે. ડોક્ટરો ભલામણ કરે કે દરરોજ અનાર ખાવાથી પ્રોસ્ટેટની સોજા ઘટે છે, મૂત્રની સમસ્યા ઓછા સમયમાં દૂર થાય છે અને જિંદગીમાં આરામ મળે છે. હવે આપણે જોઈએ કે પ્રોસ્ટેટની સોજા કેમ થાય છે. ઉંમર વધતા પ્રોસ્ટેટ ગ્રંથિ ધીમે ધીમે મોટું થાય છે, જે મૂત્રનળી પર દબાણ કરે છે અને મૂત્રના પ્રવાહને અવરોધે છે. જ્યાં સુધી આ સોજા કાબૂમાં નથી, ત્યાં સુધી દર્દીઓ ઘણા લક્ષણો અનુભવે છે. નિયમિત અનારનો ઉપયોગ સોજાને ઓછો કરે છે, પ્રોસ્ટેટના કોષોને તંદુરસ્ત રાખે છે અને રક્ત પ્રવાહ સુગમ બનાવે છે. ડોક્ટરોના અભ્યાસ મુજબ અનારમાં રહેલા ફાઇટોન્યુટ્રિયન્ટ્સ અને એન્ટીઓક્સિડન્ટ્સ પ્રોસ્ટેટની સોજાને માત્ર ચોવીસ કલાકમાં નોટિસેબલ ઘટાડે છે, જ્યારે નિયમિત સેવન ચાલુ રહે છે. અનાર ખાવાથી માત્ર પ્રોસ્ટેટ જ નહીં, સંપૂર્ણ પેશાબ પ્રણાલી અને રક્ત પ્રવાહ માટે પણ લાભદાયી થાય છે. અનારમાં રહેલા પેક્ટિન ફાઇબર પાચન સુધારે છે, જેના કારણે પેટ અને આંતરડામાં પણ આરામ મળે છે. મિત્રો, એવી રીતે પ્રોસ્ટેટ માટે અનાર ફળ ખૂબ મહત્વનું છે. એ માત્ર શરીરને જ નહીં, પરંતુ મનને પણ આરામ આપે છે. નિયમિત સેવનની ટેકનિક આ મુજબ છે. દરરોજ એકથી બે ગ્લાસ તાજો અનારનો રસ પીવો. જ્યારે શક્ય હોય ત્યારે અનારના બીજ પણ ખાવા, ક્યાં વળી થોડા નટ્સ સાથે. શરીરમાં ફાઇબર, પોટેશિયમ, વિટામિન સી અને લાઇકોપિન પૂરા થાય છે. અનાર સાથે પાણી વધુ પીવું પણ મહત્વપૂર્ણ છે, કારણ કે તે પેશાબ પ્રક્રિયા સુધારે છે. સોજા ઘટાડવાથી જિંદગીની ગુણવત્તા વધે છે. ડોક્ટરો ભલામણ કરે કે પ્રોસ્ટેટની તકલીફ ધરાવતા પુરુષોને અનાર નિયમિત રીતે પોતાની ડાયટમાં સામેલ કરવો જોઈએ. આ ફળનો ઉપયોગ સરળ છે, પ્રાકૃતિક છે અને બિન આયુર્વેદિક ઉપાયોની જેમ બાજુ અસર નથી. અનારમાં રહેલા પોષક તત્વો શારીરિક તંદુરસ્તી વધારવા ઉપરાંત પ્રોસ્ટેટના કોષોને સુરક્ષિત રાખે છે.
પ્રોસ્ટેટની સમસ્યાઓને નિયંત્રિત કરવા માટે ડોક્ટરો માત્ર દવા નથી ભલામણ કરતા, પરંતુ પ્રાકૃતિક ઉપાયો પણ ખૂબ મહત્વના છે. આમાં સૌથી અસરકારક અને સરળ ઉપાય છે અનાર ફળનો નિયમિત ઉપયોગ. અનાર માત્ર સ્વાદિષ્ટ જ નથી, પણ એમાં રહેલા પોષક તત્વો પ્રોસ્ટેટની સોજા ઘટાડવામાં અને પેશાબની સમસ્યા દૂર કરવામાં સહાય કરે છે. અનારના વિવિધ ઉપયોગો દ્વારા તમે દિવસમાં સરળતાથી પ્રોસ્ટેટની સોજાને નિયંત્રિત કરી શકો છો. સૌપ્રથમ, અનારનો તાજો રસ પીવાનું સૌથી સામાન્ય અને અસરકારક ઉપાય છે. ડોક્ટરો કહે છે કે દરરોજ સવારના સમયે એક ગ્લાસ તાજા અનારનો રસ પીવાથી રક્તપ્રવાહ સુધરે છે અને પ્રોસ્ટેટની સોજા નોટિસેબલ ઘટે છે. અનારનો રસ પાચનતંત્રને પણ સારી રીતે કાર્ય કરવાની તક આપે છે, જે પ્રોસ્ટેટ પર સકારાત્મક અસર કરે છે. નિયમિત સેવનથી માત્ર ચોવીસ કલાકમાં લક્ષણોમાં રાહત અનુભવાય છે, જ્યારે લાંબા સમય સુધી નિયમિત સેવનથી સોજામાં વધુ ઘટાડો થાય છે.
અનારના બીજ પણ પ્રોસ્ટેટ માટે લાભદાયી છે. બીજમાં રહેલા પોષક તત્વો, ખાસ કરીને ફાઇબર અને એન્ટીઓક્સિડન્ટ્સ, પ્રોસ્ટેટની સેલ્સને સુરક્ષિત રાખે છે. તમે આ બીજને પીરસ, સૂપ, સ્મૂધી અથવા સંબંધિત ખોરાક સાથે લઈ શકો છો. ડોક્ટરો ભલામણ કરે છે કે બીજનો નિયમિત ઉપયોગ પ્રોસ્ટેટના કોષોને મજબૂત બનાવે છે અને સોજાને ઘટાડે છે. અનારને ફળના રૂપમાં ખાવું પણ ખૂબ લાભદાયી છે. ફળને નાના ટુકડામાં કાપીને દૈનિક આહારમાં સામેલ કરવું સોજા નિયંત્રણ માટે મદદરૂપ છે. પ્રોસ્ટેટની સમસ્યા ધરાવતા લોકો માટે ફળ અને બીજ સાથે પાણીનું વધુ સેવન જરૂરી છે, જેથી પેશાબની પ્રવાહી સરળ થાય છે અને સોજા ઓછી થાય છે. અનારની એન્ટીઓક્સિડન્ટ્સ ગુણધર્મો પ્રોટીન અને કોષોને સુરક્ષિત રાખે છે, જેનાથી પ્રોસ્ટેટની તકલીફ ઓછી થાય છે. ડોક્ટરો જણાવે છે કે પ્રોસ્ટેટની તકલીફ ધરાવતા પુરુષો માટે અનારના રસ અને બીજને આયોજિત રીતે નિયમિત સેવન કરવું સૌથી અસરકારક છે. આ ઉપરાંત અનારના રસને લીંબુ અને થોડા મીઠા સાથે લઈને તેનો સ્વાદ વધારી શકાય છે, જેથી દરેક વ્યક્તિ સરળતાથી તેનો ઉપયોગ કરી શકે. અનારમાં રહેલા લાઇકોપિન સોજા ઘટાડવામાં મદદ કરે છે, શરીરના રોગપ્રતિકારક શક્તિ વધારવામાં મદદરૂપ છે અને પ્રોસ્ટેટના કોષોને ડેમેજ થવાથી બચાવે છે. અનારના ઉપયોગ સાથે કેટલીક જીવનશૈલીની સલાહો પણ જરૂરી છે. ડોક્ટરો ભલામણ કરે છે કે દરરોજ પૂરતું પાણી પીઓ, હળવો અને સંતુલિત આહાર લો, જેમ કે શાકભાજી, ફળો અને પૂરતા ફાઇબર. નિયમિત વ્યાયામ કરો, જે પ્રોસ્ટેટ અને પેશાબ પ્રણાલી માટે લાભદાયી છે. પ્રોટીન અને સારા ચરબીના સ્ત્રોતો ઉમેરો, જેમ કે મગફળી, બદામ અને બીજ. આજીવન નિયમિત ઉપયોગ સાથે પ્રોસ્ટેટની સોજામાં નોંધપાત્ર ઘટાડો જોવા મળે છે. અનારનું સેવન માત્ર પ્રોસ્ટેટ માટે જ નહીં, પણ મગજ, હૃદય અને આંતરડા માટે પણ લાભદાયી છે. ડોક્ટરો સૂચવે છે કે દરેક પુરુષ, ખાસ કરીને ચાલીસ વર્ષથી ઉપરના, દરરોજ અનારનો રસ અને બીજમાં નિયમિત ઉપયોગ શરૂ કરે. અનારમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ્સ, પોટેશિયમ અને ફાઇબર સાથે પ્રોટીનના યોગ્ય પ્રમાણને જોડવાથી પ્રોસ્ટેટની સોજા ઓછા થાય છે, મૂત્રનો પ્રવાહ સરળ બને છે અને પેશાબ માટે વારંવાર ઉઠવું ઓછું થાય છે. નિયમિત અનારનું સેવન તમને ફુલાવો, દુખાવો અને મૂત્રના અયોગ્ય પ્રવાહથી મુક્તિ આપે છે. અનારના નિયમિત ઉપયોગ સાથે ડોક્ટરો પ્રોસ્ટેટના બિનજરૂરી ચકાસણીઓ અને એન્ટીબાયોટિક્સની જરૂરિયાત પણ ઓછી થાય છે. પ્રેક્ટિકલી, દરરોજ અનારનો રસ અને બીજ સાથે બેથી ત્રણ ગ્લાસ પાણી પીવું, મધ્યાહના અને સાંજના સમય દરમિયાન થોડા નટ્સ અથવા ફળ સાથે લેવું વધુ ફાયદાકારક છે. હવે આપણે જોઈએ કે અનારના અન્ય ઉપયોગો કેવી રીતે પ્રોસ્ટેટને આરામ આપે છે. અનારનો જ્યુસ સ્મૂધીમાં ભળી શકાય છે અથવા અનારના ટુકડાઓ દહીં અથવા છાશ સાથે લઈ શકાય છે. ડોક્ટરો કહે છે કે આ રીતે પ્રોસ્ટેટની સોજા ખૂબ ઝડપથી ઘટે છે, શરીરમાં પોષક તત્વો તાત્કાલિક શોષાય છે અને સેલ સ્વસ્થ રહે છે. અનારના ઉપયોગ સાથે જીવનશૈલી સુધારવાથી પ્રોસ્ટેટની તકલીફ પુરુષોને ઓછું પરેશાન કરે છે. ડોક્ટરો ભલામણ કરે છે કે દરરોજ એકથી બે ગ્લાસ તાજું અનારનો રસ, અનારના બીજ, ફળના ટુકડા, નટ્સ સાથે પાણી અને હળવો આહાર આપવો. આથી પ્રોસ્ટેટની સોજા નિયંત્રિત થાય છે, લક્ષણો ઓછા થાય છે અને દૈનિક કાર્યકારના આરામ મળે છે.
પ્રોસ્ટેટની તકલીફ ધરાવતા પુરુષો માટે અનારફળ માત્ર એક સહાયરૂપ ખોરાક નથી, પરંતુ રોજિંદા જીવનમાં તેનો નિયમિત સમાવેશ પ્રોસ્ટેટની સોજા ઘટાડવા માટે અત્યંત મહત્વપૂર્ણ છે.
ડોક્ટરો ભલામણ કરે છે કે અનારના વિવિધ ઉપયોગો સાથે શારીરિક કાર્ય, પોષણ અને જીવનશૈલીનું સંતુલન જાળવવું જોઈએ, જે પ્રોસ્ટેટની આરામદાયક કામગીરી માટે મહત્વપૂર્ણ છે. સૌપ્રથમ, દરરોજ અનારનો રસ પીવો. સવારના સમયે તાજો અનારનો રસ પીવાથી શરીરનો રક્ત પ્રવાહ સુધરે છે, પ્રોસ્ટેટની સોજા ઓછી થાય છે અને પાચનતંત્ર સારી રીતે કાર્ય કરે છે. ડોક્ટરો કહે છે કે માત્ર ચોવીસ કલાકમાં અનારના નિયમિત સેવનથી પ્રોસ્ટેટમાં નોટિસેબલ રાહત અનુભવાય છે. રસને સ્વાદિષ્ટ બનાવવા માટે થોડું લીંબુ અને મધ મિક્સ કરી શકાય છે. અનારમાં રહેલા બીજ પણ ઉપયોગી છે. અનારના બીજમાં ફાઇબર અને એન્ટીઓક્સિડન્ટ્સ હોય છે, જે પ્રોસ્ટેટના કોષોને સુરક્ષિત રાખે છે. તમે બીજને દહીંમાં, સ્મૂધીમાં અથવા સીધા ચાવીને લઈ શકો છો. ડોક્ટરો ભલામણ કરે છે કે નિયમિત બીજનો ઉપયોગ પ્રોસ્ટેટની સોજાને ઘટાડે છે, મૂત્રને સરળ બનાવે છે અને શરીરમાં પોષક તત્વો પૂરા કરે છે. અનારને ફળના રૂપમાં ખાવું પણ જરૂરી છે. ફળના ટુકડા દૈનિક આહારમાં ઉમેરવાથી પ્રોસ્ટેટની સોજા ઓછી થાય છે અને લક્ષણોમાં રાહત મળે છે. ડોક્ટરો કહે છે કે ફળ અને બીજ સાથે પૂરતું પાણી પીવું ખૂબ મહત્વપૂર્ણ છે, કારણ કે તે પેશાબના પ્રવાહને સરળ બનાવે છે અને સોજાને ઘટાડે છે. અનારમાં રહેલા લાઇકોપેન પ્રોસ્ટેટના કોષોને ડેમેજ થવાથી બચાવે છે અને રક્ત પ્રવાહ સુધારે છે. ડાયટ પ્લાનમાં અનારને કેવી રીતે શામેલ કરવું તે પ્રેક્ટિકલ રીતે અહીં જણાવવામાં આવ્યું છે. સવારનો નાસ્તો: એક ગ્લાસ તાજો અનારનો રસ, થોડું લીંબુ અને મધ સાથે, સાથે પાંચ છ બદામ અથવા અખરોટ. મધ્યાહન લંચ: ફળના ટુકડા, જેમ કે અનારના ટુકડા મગફળી સાથે, કાચી શાકભાજી અથવા લીલું શાક. સાંજનો નાસ્તો: અનારના બીજ દહીંમાં અથવા સ્મૂધીમાં, જો કે પાણી પૂરતું પીવું જરૂરી છે. રાત્રિ ભોજન: હળવું અને પોષણપૂર્ણ ભોજન, જેમ કે રોટલી, શાકભાજી, દાળ સાથે ફળ. અનારના ટુકડા ખાવાથી પ્રોસ્ટેટમાં સોજા ઓછી રહે છે. ડોક્ટરો કહે છે કે આ પ્લાનને નિયમિત રીતે અનુસરીને પ્રોસ્ટેટની સોજા ઘણો ઘટાડો થાય છે, લક્ષણોમાં રાહત મળે છે અને રાત્રે આરામદાયક ઊંઘ થાય છે. અનારના નિયમિત સેવનથી પેશાબ માટે વારંવાર ઉઠવું ઓછું થાય છે અને શરીર તંદુરસ્ત રહે છે. અનારને ડાયટમાં શામેલ કરવા સાથે કેટલીક પ્રેક્ટિકલ ટિપ્સ પણ મહત્વપૂર્ણ છે. અનારના રસને રોજ તૈયાર કરો, એવી રીતે તાજો પોષક તત્વો નાશ નહીં થાય. બીજને પીસીને અથવા સીધા ચાવીને લો. જો તમે અનારનો રસ ખરીદો છો તો એકસો ટકા તાજો અને કોઈ શુગર ન ઉમેરેલા ચૂઝ કરો. પાણીની માત્રા વધુ રાખો, કારણ કે તે પેશાબ પ્રવાહ સરળ બનાવે છે. હળવો વ્યાયામ અને યોગ પ્રોસ્ટેટને આરામ આપવાની પ્રક્રિયામાં મદદ કરે છે. ડોક્ટરો ભલામણ કરે છે કે દરરોજ એક બે ગ્લાસ અનારનો રસ, ફળના ટુકડા, બીજ અને પૂરતું પાણી સાથે હળવો અને સંતુલિત આહાર લો. આથી પ્રોસ્ટેટની સોજા ઓછી થાય છે, પેશાબ સરળ બને છે અને લક્ષણોમાં નોટિસેબલ રાહત અનુભવાય છે. અનારના નિયમિત ઉપયોગ સાથે પુરુષો દવા પર પણ વધારે નિર્ભર થવાનું ટાળી શકે છે. ડોક્ટરોના અભ્યાસ મુજબ અનારના નિયમિત સેવનથી પ્રોસ્ટેટની સોજા ચોવીસ કલાકમાં નોટિસેબલ ઘટે છે અને લાંબા સમયથી નિયમિત સેવનથી વધુ ફાયદો થાય છે. અનારની એન્ટીઓક્સિડન્ટ્સ અને લાઇકોપિન પ્રોસ્ટેટના કોષોને સુરક્ષિત રાખે છે, શરીરમાં રક્ત પ્રવાહ સુધારે છે અને પેશાબ પ્રક્રિયા સરળ બનાવે છે.
હવે આપણે જોઈએ કે અનારના નિયમિત ઉપયોગ સાથે અન્ય જીવનશૈલી સુઝાવ કેમ જરૂરી છે. ડોક્ટરો ભલામણ કરે છે કે નિયમિત રીતે ચાલવું અથવા હળવો વ્યાયામ કરવો, ફળો અને શાકભાજી પર આધારિત ખોરાક લેવો, પ્રોટીન અને સારા ચરબીના સ્ત્રોતો ઉમેરવા, ધૂમ્રપાન અને મદિરા ટાળવું. આ નિયમિત જીવનશૈલી અને અનારના ઉપયોગ સાથે પ્રોસ્ટેટની સોજા ઓછી થાય છે, લક્ષણો ઘટાડાય છે અને દૈનિક જીવનમાં આરામ મળે છે. ડોક્ટરોના અભ્યાસ પ્રમાણે દરરોજ અનારનો ઉપયોગ પ્રોસ્ટેટ માટે સૌથી અસરકારક પ્રાકૃતિક ઉપાય છે. પ્રોસ્ટેટની તકલીફ ધરાવતા પુરુષો માટે અનાર ફળનું નિયમિત સેવન માત્ર તાત્કાલિક રાહત જ નથી લાવતું, પરંતુ લાંબા સમય માટે પ્રોસ્ટેટની સ્વસ્થતા જાળવવામાં પણ ખૂબ મહત્વપૂર્ણ છે. ડોક્ટરો ભલામણ કરે છે કે અનારના ઉપયોગને જીવનશૈલીમાં નિયમિત રીતે સમાવિષ્ટ કરવું જોઈએ, જેથી પ્રોસ્ટેટની સોજા કાબૂમાં રહે અને પેશાબ પ્રણાલી યોગ્ય રીતે કાર્ય કરે. અનારના પોષક તત્વો લાઇકોપીન અને એન્ટીઓક્સિડન્ટ્સ પ્રોસ્ટેટના કોષોને સુરક્ષિત રાખે છે, સોજાને ઘટાડે છે અને શરીરના રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે. લાંબા સમય માટે અનારના ઉપયોગ માટે કેટલીક પ્રેક્ટિકલ ટિપ્સ ડોક્ટરો મુજબ: સવારના સમયે તાજો રસ. દરરોજ સવારના સમયે એક ગ્લાસ તાજો અનારનો રસ પીઓ. જો સ્વાદમાં કડવાશ લાગે તો થોડું લીંબુ અને મધ ઉમેરવું. આ ટેકનિકથી પ્રોસ્ટેટ પર સોજા ઓછી થાય છે અને પેશાબની પ્રવાહ સરળ બને છે. ફળના ટુકડા. લંચ અને સાંજના નાસ્તામાં અનારના ટુકડા ખાવા. ફળના ટુકડામાં રહેલો ફાઇબર પાચનતંત્ર સુધારે છે, પ્રોસ્ટેટની સોજાને ઓછું કરે છે અને પેશાબ માટે આરામદાયક પરિણામ આપે છે. અનારના બીજ. દહીં, સ્મૂધી અથવા સીધા ખાવાથી પ્રોટીન અને પોષક તત્વો પ્રાપ્ત થાય છે. બીજનું નિયમિત સેવન પ્રોસ્ટેટના કોષોને મજબૂત બનાવે છે, સોજાને ઘટાડે છે અને રક્ત પ્રવાહમાં સુધારો કરે છે. ડાયટ પ્લાનમાં અનારનો સમાવેશ લાંબા સમય માટે ખૂબ ફાયદાકારક છે. ડોક્ટરો ભલામણ કરે છે કે ફળ, બીજ અને રસ સાથે પૂરતું પાણી પીઓ. નિયમિત જીવનશૈલી અને હળવો વ્યાયામ પણ આ પ્રક્રિયામાં સહાય કરે છે. વિશેષ કરીને દૂધ, દાળ, શાકભાજી અને ફળોને મિશ્રણ સાથે અનારના ટુકડા શરીરમાં પોષણ પૂરા કરે છે, પ્રોસ્ટેટની સોજા ઓછી કરે છે અને આરામદાયક મૂત્ર પ્રવાહ સુનિશ્ચિત કરે છે. લાંબા સમય માટેની પ્રેક્ટિસમાં દરરોજ એકથી બે ગ્લાસ તાજો અનારનો રસ, ત્રણથી ચાર ટુકડા ફળ અને એકથી બે ચમચી બીજ સામેલ કરવો. ડોક્ટરો સૂચવે છે કે આ રીતિને ત્રણથી છ મહિના સુધી નિયમિત રીતે અનુસરવાથી પ્રોસ્ટેટની સોજામાં નોંધપાત્ર ઘટાડો થાય છે, પેશાબ પ્રક્રિયા સરળ બને છે અને લક્ષણોમાં નોંધપાત્ર રાહત અનુભવાય છે. અનારના નિયમિત ઉપયોગ સાથે પુરુષો લંબાવેલી જીવનશૈલીમાં આરામ અને આરોગ્ય બંને અનુભવશે. ડોક્ટરો કહે છે કે પ્રેક્ટિકલ રીતે અનાર ફળનું ઉપયોગ શરૂ કરવા માટે કોઈ ખાસ ઉપકરણની જરૂર નથી.
તાજું ફળ, રસ અથવા બીજ બધા સરળતાથી ઉપલબ્ધ છે અને શરીર માટે સ્વાભાવિક રીતે લાભદાયક છે. નિયમિત અનાર સેવનથી પ્રોસ્ટેટના કોષ સુરક્ષિત રહે છે, સોજા ઓછી થાય છે, પેશાબની અવરોધક સમસ્યાઓ દૂર થાય છે, રાત્રે ઊંઘમાં સુધારો થાય છે અને દૈનિક કાર્યકાળમાં આરામ મળે છે. ડોક્ટરો ભલામણ કરે છે કે આ નિયમિત ઉપાયને આયુર્વેદિક દવાઓ સાથે અથવા અન્ય દવાઓ સાથે જોડવું પણ લાભદાયી હોઈ શકે છે, પરંતુ અનાર પોતે એક પ્રાકૃતિક અને અસરકારક ઉપાય છે. લાંબા સમય માટે અનારના નિયમિત ઉપયોગ સાથે પ્રોસ્ટેટની તકલીફ પર સંપૂર્ણ નિયંત્રણ મેળવવા માટે કેટલાક મહત્વપૂર્ણ સલાહો. દરરોજ પાણી પૂરતું પીવું, હળવો અને સંતુલિત આહાર લેવું, નિયમિત વ્યાયામ અને ચાલવું, ફળ, શાકભાજી અને નટ્સનો સમાવેશ કરવો, અનારના રસ અને બીજને તાજા અને શુદ્ધ રીતે સેવન કરવું. અનારનું નિયમિત સેવન માત્ર પ્રોસ્ટેટ માટે જ નહીં, પરંતુ સમગ્ર શરીર અને પાચનતંત્ર માટે લાભદાયી છે. ડોક્ટરોનો અભ્યાસ બતાવે છે કે અનારના નિયમિત સેવનથી લંબાવેલી આરોગ્યપ્રદ જીવનશૈલી જાળવી શકાય છે, પ્રોસ્ટેટની સોજા ઓછી થાય છે, પેશાબ સરળ બને છે અને જીવનની ગુણવત્તામાં સુધારો થાય છે. આ રીતે અનાર ફળનું નિયમિત સેવન પ્રોસ્ટેટની તકલીફ ધરાવતા દરેક પુરુષ માટે સૌથી સરળ, પ્રાકૃતિક અને અસરકારક ઉપાય છે. ડોક્ટરો ભલામણ કરે છે કે દરરોજ અનારનો રસ, બીજ, ફળના ટુકડા અને પૂરતું પાણી જીવનશૈલીમાં જોડવું જોઈએ. આથી પ્રોસ્ટેટની સોજા નિયંત્રિત થાય છે, લક્ષણોમાં રાહત મળે છે અને આરોગ્યમય જીવનશૈલી જળવાઈ રહે છે. મિત્રો, જો તમને આ વિડિયો ઉપયોગી લાગ્યો હોય ત્યારે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને વધુ એવા હેલ્થ ટિપ્સ અને ઉપયોગી માહિતી મેળવતા રહો. તમારા સબસ્ક્રિપ્શનથી આપણે વધુ લોકોને આરામ અને સલામતી અંગે માહિતી પહોંચાડી શકીશું. જો તમે કોઈ મિત્ર કે પરિવારજનોને પ્રોસ્ટેટની સમસ્યાથી રાહત મળે તે ઈચ્છતા હો તો આ વિડિયો તેમના સાથે પણ શેર કરો. સબસ્ક્રાઇબ કરો અને સાથે રહો. તમારી સ્વસ્થતા અમારી પ્રથમ પ્રાથમિકતા છે.